જય માતાજી મિત્રો, અમે આજે વિડીયો બનાવવા આવ્યા. લોકેશન તમને બતાવી દઈએ. અક્કુ ભા ની કુંડીવાળો વિડીયો છે આજે. અક્કુભા, શું કહે છે તમે?
આજ તો નાવા આવે, તમારા ઢોઢા વેરી નાખો કે નહીં યાદ આવો.
જો આ વિડીયો આવશે આપણો, બરાબર? તો વિડીયોમાં બનાવી રહેજો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો ને સપોર્ટની ફૂલ જરૂર છે. શું બોલું, તમારે શું કહેવું?
આજે અક્કુ ભા ની કુંડી પર વિડીયો છે, એમાં મારે નાહવાનું છે આજે.
હમ
અને નાવા વાળા બે છે.
એ હાલ નહીં કહેવું.
ના.
એ તો વિડીયોમાં તમે જોઈ લેજો મિત્રો. આ અમારું લોકેશન. ચલો, વિડીયો બનાવી રહેજો, આગળ બતાવીશું બીજા કરતો તમને.
જય માતાજી.
જય માતાજી.
તમારે ડોલ ભરીને ઉપાડવાની પાછી એક બે ડોલ તો લઈ ગયો કે એમ.
કેમેરામેન તૈયાર, અક્કુ બાબા તૈયાર.
કમ્પ્લીટ.
હા, કમ્પ્લીટ.
આકાશ આ કમ્પ્લીટ આવે છે.
હા, મારી કુંડી આજ તો પાણી ભરી દીધું, મસ્ત ધોઈ કાઢી છે. આજ તો કૂતરા ભેંસો આમ પીવા જ નહીં દે, કૂતરો પાણી નહીં પીવા દે તો હું કોઈ નાવા દઉં? ના નાવા દઉં. આ તો પેલા લેબડા ખાટલો બાટલો છે, હવે કંઈ ઊંઘું છે, પાણી મસ્ત ઠંડુ ભરાઈ ગયું આખું ફૂલ. હા, લેબડા જઈને હુઈ જાઉં.
ના ના યાર, ના હું નહીં, ના હું તો ઘેર જઈને નાખ્યું, પણ હાથ પગ ધોઈને છે કે આપણે.
તમારે કઈ વાત સાચી હે.
હા,
મન તો વિશ્વાસ છે નાહવાનો જ.
પાણી તો જોઈએ, ઠંડુ હોય છે તો વિચાર કરી લેશું નાવાનું.
હા રે.
હા હા.
તાણે
ઓહો, પાણી જબર છે હો, નાવાની મજા આવે એવી છે.
પાણી તો જુઓ, ગરમી છે એ પ્રમાણે પાણી છે.
હા, જબર જબર.
આ તો અક્કુ ભા ની કુંડી હતા.
અકુભાઈ પાછા લોબાન ટાઢા નહીં, એટલે તું કુંડી એ ટાઢી જ બનાવ કે એ ટાઢા જેવા છે.
તાણે આ તાણી આ કુંડી, આ તો અક્કુ ભા ની કુંડી એટલે ના કેવું પડે.
હા હા હા. અને જેવી સાફ સફાઈ રાખે છે ભાઈ, આવી જ જુઓ કુંડી, નાવાની મજા આવે.
હા, હું તો શું કઉ છું નટાઈ,
એટલે ખાલી હાથ પગ ધોયા છીએ, કોઈ નાયા નહીં તો તમે આટલા બધા કયા થઈ જશો.
આમ નેકળો જવાડો ઘેર ઉપર હેડો.
પણ હાથ પગ તો ધોવા દો.
ના અહીં ધોવા જવાડો કીધું ના. એટલે
પણ તરકાના હેતરમાં હાલ આયા છીએ અમે, કીધું હાથ પગ ધોતા જઈએ ઘેર જઈએ,
તમે તરકાના ખેતરમાં જ પડ્યા છીએ
પણ તો આયા છો તમે તો.
તો તમારે ઓલે ભરી છો પાણી? ભાઈ હું ભાઈ કૂતરો ને ભેંસો નહીં પીવા દે તો તમે ના હાથ પગ ધોવા દે?
હાથ પગ ધોવા દો કે.
નહીં ધોવા કાઢતા, તમે મોટા છો, ખબર નહીં પડતી છે? હા,
અલ્યા એ ભાઈ,
નીકળો હેડો ઉપડા ઘેર.
આકાશ સેટ થશે હોય બ્લેક હશે.
હા, તડકો ઓમ લે.
દિને દિને તો ગીત ગાઈ લે તું.
હા, આપણે કમ્પ્લીટ ચાલ ચાલ કરી દે.
હા હા,
પછી કટ લઈ લે, કટ પછી પીનથી આગળ આપણે કટ લઈ લઈએ.
સ્ટાર્ટ.
ખરા બપોરના અમે પોણી ભરવા રે હેડ્યા, ઉભાની કુંડીએ પોણી ભરવા હેડ્યા.
અરે દિનાઈ,
તો હેડે છો?
બોલો બોલો.
તો હેડે
પાણી ભરવા જવું અકુબાન કુંડીએ.
એવું છે?
પાણી આજે જતું રહ્યું વહેલા.
હા, ઘેર નતો ભર્યો
હા, વહેલા આવ્યું તું, હવે મારે ધોતિયા માટે રહી ગયું પાણી.
તો ત્યાં માટે
એવું હતું?
તાર બધો લુગડો ધોવાઈ ગયો, હું છેલ્લો ના આવ્યો તે ધોતી હવે બાચી રહી ગઈ છે.
હાર જી આવો તો ભરી આવો, અમે તો હાર હાથ પગ ધોઈને આયા છીએ.
હા હા, ભરી આવો ભરી આવો તો તાર જો અકુભાઈ કુંડી છે હો.
હો જો.
હાર યાર
અલે આ તો તાત્કાલિક ઊભી કરી હે ને, ફટફટ હરખું બાકી શૂટિંગ થવું જોઈએ, નકર પથારી ફેરવી નાખે.
ઊભી કરી તો અરે આ હગા મજબૂત લાગુ છે.
એ હા,
ના ના, હા બનાવો.
સ્ટોરી આપવા જો નથી તો આપણે મિત્રો ઊભી કરી સ્ટોરી, બરાબર?
હા
તાત્કાલિક ઊભી કરી મિત્રો.
હા, હજી કમ્પ્લીટ હશે ને? રેડી
કમ્પ્લેટ કમ્પ્લેટ રેડી હો.
આયા આયા કુબાની કુંડી રે ભાઈ. અલ્યા ત્યારે આ તો ફૂલે ફૂલ ભરેલું પાણી. કોના કરતી હોય ધોતી લઈને આવ્યો તો સારું હતું, પાણી હોય ના હોય ધોઈ જ જતો રહત. શું કરું, લઈ જ લેવા દે, આવ્યો ને ડોલ ભરી.
ઓ દિનય, દિનય, આવું કરો તમે?
અલ્યા હું છે
આ હું પાણી જતી લઈને હેડા તમે. આમ મેરા મેરા આ તમે ભરવાનું જોર આવે, તમે પાણી ભરતા?
અલ્યા મારા ધોતી ધોવું હોય યાર,
હા, તમને જોર આવે પાણી ભરતા આમ?
પણ મારે અખબા આવું ના હોય. હો.
હું હું આવું ના હોય.
ઓહો, આ થોડું પાણી જોવો, મારે ધોતી ધોવું છે,
આ તમે ધોતે ઘેર ગાળામાં ધોઈ દેજો. ઓય ચોખ્ખું પાણી છે અને હું કૂતરો ભેંસો નહીં પીવા દેતો.
પણ વધારે નહીં, થોડું ધોતી.
હમણાં હાલ હમણાં હાલ પેલા નટાઈને પેલા કાઢવાની આ તો ઈવન હાથ પગ ધોવાય નહીં દીધા ને તને તને ડોલ ભરવી છે, ડોલ ભરવી છે. હા, ડોલ ભરવી તારે, ડોલ ભરવી છે, ડોલ ભરવી છે. આયા વળી ડોલ ભરવા લે, ધોકો થઈ ગયો કોણ. હા, આઈ ગયા છો કે ડોલ લઈને શું જો પેલા ધોતિયું જોવા લઈને આઈ ગયો તમારે તમારે.
જો સ્ટાર્ટ થાય કેમેરો ઉપર થાય ને પછી થોડી વાર રહીને લેવાનું, બરાબર?
એમ લેવું ને?
ઓમ લઈ જાવ આ તો વોટર થઈ જાય. One two three start.
હા હા, આગી ઠંડુ પાણી લે.
જબ્બર મજા આવી જાય એવી હલી.
હા, તારા નાવા કર, નાવા કર ને, નાવા કર.
હું ના હું આ ધોકા મંડોણ જ છું.
વાહ, આટલું ઠંડુ પાણી હઈ યાર.
મજા આવી જાય એવું પાણી હોય.
હા મને આ અકુ અકુ બાબુ,
આ પાણી બગાડો તમે. કોને કીધું નાવા બાનું તમને?
હવે હા,
હા, નાવા બાનું કોને કીધું તમને?
ઓ પાણી નહીં આવ્યું અમારી કઈ એટલા.
પાણી નહીં આવે તમારા માટે ભરી રાખ્યું છે.
એ અમાર છોકરો તો નાવા દો. હાય હાય,
નહીં ના આવું, નહીં ના આવું. હેલો ઉપડાડો, અમારે તમારા બાપા આવી ગયા હોય કઈ.
આબુ લઈ લે, આબુ આબુ લઈ લે.
લઈ જાઓ બધું પાણી બગાડ્યું મારું. ભલે હાજી.
આપણે
હા, આપણે હાથ તો પગ ધોવા.
આયા તા હું લેવા હાથ પગ ધોવા આયા તા. ખાલી હાથ પગ ધોવા દીધા હોત, છોકરો નાવા દીધા હોત ને તો આપણા આ છ મહિનાથી બંધ કરેલો આજ પીવો ના પડત મધરો.
હા, એ વાત તમારે કેવી સાચી છે.
તો મારું એ
બસ સો મહિનોથી દારૂ બંધ કર્યો તો
હા, અને પીવો પડ્યો આ કુંડીના લીધે.
આ કુંડીમાં અમારા અમારા હાથ પગ ના ધોવા દીધા, છોકરો નાવા નહીં દીધા.
હા, હું કહું ખબર હે, ગમે તે થાય.
હા, તમે એના બાપ નહીં હારા, તેના બેટા ચોય હારા હોય.
હા
હા, મારા પત્તા પણ બોલાવે પછી.
ના, આપણું જ પાણી. અરે આપણું, આ આપણું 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 ને આપણું નાવાનું આપણે જ છે, બીજું કોઈને નાવાનું નહીં.
હું કહેતો તો આપણે પેલા દીનાને પાણી નહીં ભરવા દીધું પાછું.
હા, દિનય બિનય ગયા બધા.
આ દીનાને કોઈ ના કરીએ તો મારે કોઈ
દિનય તો ના ચાલુ સોય.
માર ખાઈને જતા રહ્યા.
વીડિયો.
સ્ટોપ થઈ ગયો.
સ્ટાર્ટ. સાચી વાત તમારે કઈ સાચી વાત છે.
અલ્યા જોવા જોઈ ને દિનય ને માર ખાઈને જ આવે છે. આપણા જેવા બે હોય ને તાને અકુપાન સીધા કરી. હા, અકુપા હું કહેતો હતા?
હા,
અલ્યા કુંડી
હું કૂતરાને પાણી નહીં પીવા દે.
હવે હું થાય ઓળ હતી. હવે અત્યારે હાલ આયા માર ખાઈને થાપો ખાઈને જતા રહ્યા.
જૂન જૂન
હું કહું હવે ઊંઘ આવે છે.
હા ના, તો તું ઊંઘી શાંતિ.
એ મારા કારભાન બે અમે નાવા પડ્યા લ્યા. હા, એ અકુબાની કુંડી એ.
હા હા, પેલા કોઈને પાણી નહીં પીવા દેતા.
અરે પોણી હું કેવું હવે ઈવાનો.
હવે ઈવાની કુંડીમાં રોજ નાવા આવવાનું.
અરે હવે ઘેર નહીં નાવાનું, કુંડીમાં જ નાવાનું, બીજું કશું કરવાનું નહીં.